રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે ભરૂચમાં ભરૂચ જિલ્લા ભાજપના અનુસૂચિત જાતિ મોરચા અને પક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું

આંગે ભાજપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે રાહુલ ગાંધી અને કોંગ્રેસની માનસિકતા ગરીબો વિરોધી છે વિદેશની ધરતી પર જઈને રાહુલ ગાંધી અનામત ખતમ કરવાની વાત કરે છે જે ક્યારેય પણ ચલાવી લેવામાં આવે નહીં તેમ જણાવાયું હતું કોંગ્રેસના વરિષ્ઠ નેતા વિપક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે એમણે આરક્ષણ વિશે દૂર કરવાની વાત કરી એના વિરોધની અંદર અમે આજે અહીંયા ધારણા પ્રદેશમાં બેઠા છે ધારણાની અંદર અમે કાળી પટ્ટી બાંધીને બેઠા છે જ્યારે રાહુલ ગાંધી ભારત દેશમાં હોય અને ભારત દેશમાં જુદી વાતો કરવાની અન્ય દેશોમાં જાય અમેરિકામાં જાય તો ભારત દેશની વિરોધીની વાતો કરવાની એ કદાપી કોઈ કાળે અમે ચાલી લેવાના નથી જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્રને માત્ર અમારા બધા આદિવાસી એસટી એસસી ઓબીસીને મોટી મોટી વાતો કરે છે પણ એ વાતને અનુસરતા નથી એનો એક ઉદાહરણનો દાખલો આપી દેવું હમણાં લોકસભાની ચૂંટણીની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હરાવવા માટે બંધારણ ચેન્જ કરવાના છે ચારસો પાર થશે તેવી વાત કરીને એમણે જે લોકોને દેશના લોકોને જે ગુમરાહ કર્યા છે અને એનો અર્થ એ થયો કે એ માત્ર ને માત્ર બોલે છે એટલું જ કરતો કંઈ નથી જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી નહેરુની સરકાર હતી ત્યારે પણ આરક્ષણ દૂર કરવા માટેની આ લોકોની માનસિકતા હતી છતાં પણ આજે પણ એ જ્યારે દેશની અંદર દેશમાંથી વિદેશમાં જાય ત્યારે આવી વાત કરે છે બંધારણ બચાવવાની વાત માત્ર એમના મોડે શોધતી નથી એટલે હું આજે તમને બધાને વિનંતી કરું છું કે અમે કાળી પટ્ટી જે ધારણ કરી છે તેમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નું અપમાન થયેલું હતું અને એ અપમાનને માટે અમે આ કાળીપટ્ટી ધારણ કરી છે ઓગણીસો ને એકાવનની અંદર કેબિનેટ મંત્રી હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ત્યારે પણ એમણે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું અને અપમાનને કારણે એમણે રાજીનામું આપ્યું અને તેના વિરુદ્ધમાં અમે આજે અહીંયા ધારણા માટે બેઠા છે આવનારા દિવસોમાં રાહુલ ગાંધી વિરુદ્ધ આક્રમક સ્વરૂપમાં અમે બહાર આવશું એવી હું વિનંતી કરું છું કોંગ્રેસના કહેવાતા નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ અમેરિકાની ધરતી પર જે પોતાનું કોટ પ્રકાશ્યું છે કે અમે સત્તામાં આવીશું તો આરક્ષણ દૂર કરીશું મિત્રો કોંગ્રેસની માનસિકતા જ છે જવાહરલાલ નહેરુથી લઈને ઇન્દિરા ગાંધી હોય રાજીવ ગાંધી હોય અને હમણાં છેલ્લે રાહુલ રાહુલ ગાંધી કે જેમને પણ પોતાની માનસિકતા છઠ્ઠી કરી છે ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં સુધી રહેશે ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામતને કંઈ થવાનું નથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આશ્વત કર્યા છે બધાને કે હું તમને ખાતરી આપું છું કે અનામત કોઈ સંજોગોમાં હટવાની નથી ને અમે હટવા દઈએ નહીં અમે અમારી જાનની બાજી પણ લગાવી દઈશું મિત્રો લોકસભાના ઇલેક્શનમાં લોકોના છેતરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચારસો સીટની સરકાર બનશે તો આરક્ષણ દૂર કરશે એવી વાત કરનારાઓ પોતાનું આપણા અમેરિકામાં જઈને સાચું ચિત્તો ખુલ્લું મૂક્યું છે ત્યારે આપના માધ્યમથી લોકોને આશ્વત કરવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી ટીકા વર્ગ હશે કે એસસી હશે એસટી હશે કે ઓબીએસ હશે બધાનું આરક્ષણની સંભાળ રાખશે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે